સીતારામ બધાય દાયરા ને તો ફળ વાટવા આવે ગયા, ફળ વાટ્યું, હજી તો વાટવાનું બાકી જ છે. ને આજ જેવો માઇક પર નાખી દીધું.
હું લેને આવ્યો એટલી નાખ્યા હું હે ભેગો.
આજ છે આ વિડીયો ઉતારવા ભેગા, વિડીયાની શરૂઆત કરવામાં હે ભેગા.
પછી હું હે ને ખેતથી લેતા આવ્યો માઈક.
હું ખડ વાટતી હતી ને આ ભારીયું સડાવવા આવ્યા
હમ.
ને
હાલે જો અમાર બગીચો ચોખ્ખો કરવાનો, અડધો અડધો જાજો થેગો ચોખ્ખો. ખેત આમાં આખે પાણી આવે છે, પાડો પાણી વાર્યું.
પાણી આવે બધું તો બરું વાટવામાં વાંધો નથી આવતો.
અને નહીં વાંધો આવે તો વટાઈ જાય.
ને આજ થોડીક જાણકારી દેવી કે અમે એને ના એક દી કહેતા હતા કે આખા ઘરને ભેગો થઈને પચાસ કિલો વજન ઉતાર્યો, તો ઘણા એની હું આવી કોમેન્ટ કે કી તમે ઉતાર્યો,
કી ઉતાર્યો તો એ પછી માહિતી દેવા હાટું છે ને હું કાલો આજ માહિતી દે દઈએ, બધા પૂછે નથી. ભલે જગ્યા ગોતેલીએ ઠાવકી બેહે પછી માહિતી દઈએ.
અને વિડીયો બધા છેલ્લે સુધી જોજો, બહુ લાંબો ટાઈમ નહીં લે, ઝીણકોક બનાવી પણ જરૂરથી જોજો.
હા હા, માહિતી બહુ સારી છે, તમને ને તમારા આજુબાજુ વાળાને બધાની કામ લાગીએ.
હા તો જો પાછળ છે ને ફુવારા હાલે, મેની વાર જોઈએ પણ મેં નથી થતો,
હા, ને અમે લોકેશન ગોતે લીધું મસ્ત એકદમ.
વાહે ફુવારા દેખાય.
વાહે ફુવારા અસલ ના દેખાય લોકેશનમાં.
તો મારી ફૂઈ એને ને વજન ઉતાર્યો પચીસ કિલો.
પછી કિલાઈ ફૂગેગા.
હા, ને બાપુ બાપુ ઉતાર્યો દસ કિલો, ત્રણ જ મહિનામાં ઉતાર્યો દસ કિલો.
હા,
તમારો દસ કિલો ઉતર્યો ને.
મેં તો દસ કિલો તો એને ઉતરે ગયો. મેં તો કઈ ધ્યાન નથી દીધું કે મારે ઉતારવો હજી.
હા,
મારે એની રીતે ઓટોમેટિક હું જે આઈડલ વેઇટ ઉપર હતો ને
ને મારે પંચાવન હતો તો પચાસ થયો, પાંચ કિલો ઉતારવાનો હતો મારે તો એટલે ઉતરે
એ કીર્તિ આઈડિયલ વેઇટ ઉપર આવે. પછી આઈડિયલ વેઇટ ઉપર આવે જાય ને માણસ, પછી આપણી બને મસલ, તાકાત વાળા થાય.
લાગે.
વજન વજન કઈ આડાવરો ન જાય, પછી મસલ ડેવલપ.
ચરબી હોય એ ઘટે જાય ને મસલ બને.
હમ નોર્મલી કામ હોય આપણા શરીરમાં હે ને, આપણા સ્નાયુ હોય ને એની જગ્યા ઓલી લઈ લઈએ ચરબી, ને એ ચરબીને કારણે પછી ફૂલતું જાય બધું. પછી આપણે આ ચાલુ કરીએ અને આપણે ફેરફાર કરીએ ને એટલે ચરબી હોય એ બધી નીકળતી જાય, ધીરે ધીરે પાછા નવા મસલ બનતા જાય.
આ ખોળની વાટે ને એટલે મને ફૂલ ગરમી થાય, તો એટલી ગરમી ન થતી, પણ આજે આપણે નાસ્તો પીએ ને તો એને લીધે છે ને ગરમી થાય ને એટલે આપણે ચરબી ઓગળે, એટલે ગરમી બહુ થાય, આપણે પરહેવો બહુ વરે.
ચરબી ચરબી ઓગરવાની પ્રોસેસ વધે જાય.
મારે જા ખોળ વાટેલા એટલે આ બુસ્કોટ આખો પરહેવો પરહેવો થાય, બહુ પરહેવો વરે.
એટલી પરવે વરે તો એ થાક ન લાગે.
પરહેવો વરે એ તો સારું ને બધા.
હમ શરીર ચોખ્ખું થાય.
એવું થાય. પછી હું હતો હમણાં સુરત, ત્યાંથી ઘણું બધું શીખીને આવ્યો. ત્યાંથી શીખવાડ્યું કે કઈ રીતે આપણી ખાલી એક જ વસ્તુ ત્યાં સારી કીધી હમણે કે તમને ખબર હોવા જોઈએ કે કયા ટાઈમે તમારું લોહી છે ને એ કેવું રાખવાનું છે તમારે. આપણે દીમાં ત્રણ ત્રણ ફેરા ખાઈએ ને તો એ ત્રણ ફેરાની શેરી કયો તમે આઠ આઠ કલાકમાં ડિવાઈડ કરી દો તો પછી તમને તમારે નક્કી કરવાનું છે એમ કે કયા ટાઈમમાં તમારે તમારું લોહી છે એને આસું રાખવું ને કયા ટાઈમમાં છે તમારે તમારું લોહી જાડું રાખવું. ને ઘણા બધા લોકો એવા ઈ છે કે જેને આશા લોહી આસુ લોહી કરવાની દવા ચાલુ ઈ છે, એટલે બીપી ની ગોળી ચાલુ ઈ છે, કોલેસ્ટ્રોલ ઈ છે, ડાયાબિટીસ ઈ છે. પણ આ બધી વસ્તુ છે એ થાય કેવે કેવા હાટું લોહીને કારણે. આપણો લોહી હોય એ પૂરતા પ્રમાણમાં આપણા શરીરમાં ફેરે ન હોય એટલે બીપી આવે અને લોહીમાં વધારે પડતી સુગર મિક્સ થઈ જાય એટલે ડાયાબિટીસ આવે. બધાયનું સોલ્યુશન એક જ છે ને એ સોલ્યુશન તમારે શીખવું હોય તો હું તમને રસ્તો બતાવે હગા ને તમને અમારા પ્રોગ્રામની લિંક હું આપી, એ લિંકમાં તમને શીખવા ચડીએ. હું તો આજે એટલો બધો ક્વોલિફાઈ નથી કે હું તમને એ શીખવાડે હગા, પણ જે ક્વોલિફાઈ છે, જેને બધાય ખબર છે, જેના પાસે આ બધું જ્ઞાન છે, એ જ્ઞાન એ પ્રોગ્રામમાં તમને ચડે. ને હું અટાણ સુધીમાં અમે જે આખું ઘર શીખ્યા એ બધા અમે પ્રોગ્રામમાં બેસેલા શીખ્યા. અમે હાજી કાયમ અમે બે જણા બેઠા હોય પ્રોગ્રામ સાંભળતા હોય,
એમાં કા એમાં ઈ તો શીખવાડે ને પછી આ નાસ્તો લીએ ને પછી માણસને કામ કામ રિઝલ્ટ મળ્યા ને ઈ માણસ પોતાનો અનુભવ કીએ.
રિઝલ્ટ અનુભવ હોય એ કહેતા હોય કે અમને એટલી તકલીફ હતી એમાંથી અમે આવી રીતે સારું થયું ને એવા બધા અનુભવી એમાં જણાવતા હોય માણસો. બધા આપણા જેવા જોઈએ. હું કી અટાણે મારા માનો આવો અનુભવ થયો, સારું થયો, તો હું કી તમને અટાણે ફોનમાં હા બેહેન કાં તમને કે અમને એટલો સારો અનુભવ થયો. તો એવી જ રીતે એમાં એ લોકો પોતાનો અનુભવ શેર કરવા હાટુ બેઠા હોય કે અમારો એટલો સારો અનુભવ છે, અમને એટલો સારો અનુભવ થયો, તો એને લીધે કોઈક બીજું માણસ હે એ સાંભળે નહીં, એની થોડુંક એ થાય કે
એની રીત
આને સારો અનુભવ આવ્યો તો આપણી થોડોક સારો અનુભવ થાય,
આ નાસ્તો લેવાથી હારા હારા રિઝલ્ટ મળ્યા હોય ને એ બધા કહે તો પછી આપણે કામ વિશ્વાસ આવે કે ના ના આ નાસ્તો લીધા જેવો હોય કે જેને લીધે આપણી કઈ તકલીફ હોય તો એ દૂર થાય.
દૂર થાય. એમાં માણસ હોય ઘણા હોય ને ઘણા બધા એવા રિઝલ્ટ તમને સાંભળવા ચડે કે તમને વિશ્વાસ ન આવે, પણ એ વ્યક્તિ માણસ ખુદ સાંભળું બેઠું હોય પછી આપણે વિશ્વાસ કરવો જ પડે. પણ ઘણા બધા એવા રિઝલ્ટ હોય કે આપણે વિશ્વાસ ન કરે એ પણ એ ખુદ માણસ પોતાના મોંએથી કહેતું હોય તો આપણે એ થાય કે ના ના
આમાંથી સારું રિઝલ્ટ મળતું હોય.
સારું રિઝલ્ટ મળતું હોય.
તો જો કોઈની કઈ વજન વધારવો હોય, પછી ઘટાડવો હોય, અત્યારે વજન બહુ વધે જાય માણસની, આપણી બાયુની અને પછી પાછું ઉતરતો ને ભૂખ્યા રહીએ, હરામણ મહિનો અટાણે હાલે તો ઘણા હરામણ મહિનો રહીએ તોય વજન ઉતરે નહીં, તો કહેતા કે વજન કી ઉતારવો, ભૂખ્યા રહીએ તોય નથી ઉતરતો.
હા, આમાં તમારે ભૂખ્યું ન રહેવું પડે, ફરામણ મહિને ન રહેવો પડે, નોરતાય ન રહેવા પડે ને ખાતા પીતા તમે ઉતારે શકો. પછી શીખવાડે એ બધું ઈ લોકો કામ ખાવાનું, કેવી રીતે ખાવાનું, દીમાં પાંચ ફેરે ખાવાનું કહે, પણ કામ ખાવાનું કેવી રીતે ખાવાનું એ શીખવાડે.
હા, તો જો કોઈની કઈ કોઈની ખાલી પ્રોગ્રામ સાંભળવો હોય તોય પણ ફોન કરજો. કોઈની કઈ તકલીફ હોય ને સારું કરવું હોય તો પહેલાં તમે પ્રોગ્રામ જોવો, પછી તમને વિશ્વાસ આવે પછી તમે નાસ્તો લ્યો.
હમ.
તો અમે આમાં ફોન નંબર મૂક્યો. વજન વધારવામાં, ઘટાડવામાં, બીપી, કોલેસ્ટ્રોલ, ડાયાબિટીસ, થાઇરોઇડ, પછી કોઈ ચામડીની તકલીફ હોય, માથું બહુ દુખતું હોય, કોઈની એટલે ખરજવાની એવું બધું સાંભળીને સાંભળીના રોગમાં જતા બધું આવે જાય ને,
હા, પછી પાચન તંત્રની કઈ તકલીફ હોય, અટાણે ચોમાસું હે માણસને, અટાણે પાચન તંત્રની તકલીફ બહુ થાય.
ગેસ, એસિડિટી,
હા, કબજિયાત એમાં બધાયમાં તો એ બધાયનું છે ઘણા બધા સોલ્યુશન છે, પણ એ સોલ્યુશન આપણે શીખવા પડે ને એ સોલ્યુશન એ લોકો ત્યાં શીખવાડે.
એ થોડોક આપણે નાસ્તો લઈએ તો થોડીક ધીરજ રાખવી પડે.
હા, થોડોક હા થોડોક ટાઈમ દેવો પડે ને એ લોકો જે સુધારા વધારા કરાવે એ સુધારા વધારા આપણે કરવા પડે.
આપણે કોચ બે હોય આપણે કીએ એ આપણે થોડુંક કરવું પડે.
ને આ કોઈ દવાને જ કે આપણે સીધે સીધું પેટમાં નાખ્યું, કેમિકલ રિએક્શન આવે ને સીધે સીધે આપણે ખબર પડે કે હા હા રિઝલ્ટ આવે સીધે સીધે.
અટાકના રોગ
આને તમારે થોડોક ટાઈમ આપવો પડે ને થોડુંક ફોલો કરવું પડે. આપણે કે માંડવીમાં જ છે, માંડવીમાં તમે આગળ ઓર્ગેનિક દવા છાંટો ગમે એ ઈદની મારવાના આપણે હજી ગાય આધારિત ખેતી વાળા કરે તો એ ગાય આધારિત વાળા પાંચ છ વર્ષથી કરે તારે એને અટાણે રિઝલ્ટ દેખાય. ને ઈ સીધી છાંટે એટલે સીધે સીધી ઈરું ન મરે જાય. એને અઠવાડિયું દસ દી આપે તારે ઈરું હોય ધીરે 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 જાય, પણ હાવ જડમૂળમાંથી નીકળે જાય. ને આ કેમિકલ વાળી દવા હોય એ છાંટીએ એટલે સીધે સીધું બીજે દી બધી ઈરું દળે પડી હોય, પણ અઠવાડિયું થાય તો પાછી હોતી એવી એવી થઈ જાય. એવી રીતે આ કઈ કેમિકલ ને આને તમારે થોડોક ટાઈમ આપવો પડે,
આ જે છે ને એ બધું વિટામિન ને ઈ જ છે બધું, તો એ આપણે શરીરમાં નાખીએ તો થોડુંક આપણે પેલાનું હોય જાય ને નવું આવે તાર આપણે ફેર દેખાય.
થોડોક હા તાર ફેર દેખાય. એમાં થોડોક તમારે ટાઈમ આપવો પડે. થોડુંક એક આપણે કે ડોક્ટરી કયો હોય કે તમારે આ નહીં ખાવાનું આ ન પીવાનું, તો આપણી દવા ચાલુ હોય ત્યાં સુધી આપણે ધ્યાન રાખીએ. તો આમાંય થોડુંક એવું ધ્યાન રાખવાનું કે આપણા જે કોચ હોય આપણે શીખવાડવા વાળા હોય એ થોડુંક તમને શીખવાડે કઈ રીતે ખાવાનું, કામ ખાવાનું, ઘાર ખાવાનું, એ બધું શીખવાડે. ઘાર હુવાનું બધું શીખવાડે. તો એ આપણે થોડુંક ફોલો કરવું પડે.
ફોલો કરવું,
પણ અટાણ સુધીમાં મારા માનું રિઝલ્ટ આવ્યું એટલે હું શ્યોર જ છે કે એ કે એટલું તમે કરો એટલે તમને કોઈ સો ટકા રિઝલ્ટ ચડે. ઠીક કે અમે હજય મારમાં એ જે ઉપરથી ડીશ આપણે આપણે જે ખાતા હોય એના ફોટો મોકલ્યો હોય તો ઉપરથી જે એ મેડમ કે સર હોય એ સુધારો વધારો માર માની કરાવે તો અટાણે અજય મારમાં સુધારો વધારો કરી નાખે ડીશ. તાર અટાણ સુધી મેણો પછી કિલો વજન ઉતર્યો.
કઈ કસરત કે કરવી ન પડે, ભૂખ્યું ન રહેવું પડે, ઈ પછી કિલો વજન જ જાય.
હા, એ પછી કિલો આરામથી હસતા રમતા મી મી ખુદી ઉતાર્યો, મને નથી ખબર પડે કે મારો મારો વજન મી કી ઉતાર્યો.
દસ કિલો દસ બાર કિલો ઉતરે ને.
મારો સોરિયા પંચ્યાસી કિલો હતો જયારે બે વરસથી પેલા જ ને દસ કિલો મારો વજન ઉતર્યો. મને હજી સુધી ખબર નથી પડ્યા કે કી વજન ઉતર્યો. હું ખાલી સવારમાં નાસ્તો પીયા અને એ લોકોનું જે ખાવા પીવાનું ગાઈડન્સ હોય એ પ્રમાણે ખાવા પીવાનું આપણે ફોલો કરવાનું, બસ એટલું, બીજું કઈ નહીં. મેં કઈ એમાં એક્સ્ટ્રા કઈ કર્યું નથી, ને કીર્તિ કર્યું ને મારા બાપુ કર્યું. ને ભૂખ્યું રહેવાનું તો ચોખ્ખું ના પડે. મારા માં કારક કારક ફોનમાં વાત કરતા હોય ને મેડમ એ રીતે કે હું આજે એક દી નો ખા તો મારો વજન વધારે ઉતરીએ, તો એ કે ના, તમારે ભૂખ્યું નથી રહેવાનું, તમારે ખાઈ લેવાનું, ભૂખ્યા રહી હો તો ગાંઠીકનું વજન નહીં ઉતરે. એવી રીતે
તો એવા આપણે કઈ બહુ જાજો ને ટાઈમ લેવો કઈ.
જાજો ટાઈમ નથી લેવો.
બાકી તો જો કોઈને જરૂરી છે ને તો અમે આમાં નંબર મૂક્યો, તમે ફોન કર્યો તો પછી બધી માહિતી તમને મેડમ ઉપર મેડમ એની વાત કરાવી.
હા, બધી માહિતી આપશું અને મેડમ મારી વાત કરાવી તમને. ને પેલા તો એના સીધું તમને હું પ્રોગ્રામની લિંક જ આપી, તમે ખાલી પ્રોગ્રામ જોયો ને તો એમાં તમારે મેડમ મારી વાત કરવાની નહીં જરૂર.
જોયું
એવો હમણાં તો બહુ જોરદાર જોરદાર પ્રોગ્રામ આવે. હું આ ટ્રેનિંગમાં ગોતો ને એ પછીથી ત્યાં ટ્રેનિંગ પછી હમણાં બધા પ્રોગ્રામ આવે ને બધા બહુ સુપર પ્રોગ્રામ આવે, બધું નવું નવું શીખવાડે. હમણાં જ એક દી સ્પેશિયલ લિંક રાખી હતી ડાયાબિટીસ હતું,
ડાયાબિટીસ ડાયાબિટીસ અટાણે ઘેર ઘેર લગભગ એક બે જણાને તો હોય જ.
ઘેર ઘેર લગભગ બધા એની છે. એ સ્પેશિયલ લિંકમાં ડાયાબિટીસનું એટલું મસ્ત માહિતી આપીને કે મેં તો બધું લખાઈ લીધું, રેકોર્ડિંગ કરી લીધું કે આપણે કારક કોકની જો જરૂર પડે એ હોય તો આપણે કોકને કે હકીએ કે આપણે કોકને સમજાવે. હા, તો ઓલું વધારવાની વાત આગળ આવી ને પણ યાર હું મેં ટ્રાય કરી, મારો વજન હમણાં સ્ટેબલ હતો હાવ કમ્પ્લીટ. તાઉ તરી તાઉ તરી નો આગળ પાછળ કઈ ન થાય. મને એ થયું કે હાલો ને હું વાથી ત્યાંથી શીખવાડ્યું હતું કેવી રીતે વજન વધારવો ને, હાલો હું મારે ટ્રાય કરવી ને મારે વજન વધારવું. પછી મેં ત્રણ દી ખાલી ટ્રાય કરી ને ત્રણ દીમાં મેં એક કિલો વજન વધારે લીધો હતો.
હમ.
પાછો અટાણે પાછો ઈ એક કિલો વજન વધાર્યો હતો ને એને આજ પાછો અઠવાડિયે થયો, આજ પાછો હું તો ને એની હું આવે ગયો તાઉતેર કિલો એ થઈ ગયો પાછો.
આવે કે
એટલે હા, ચુમ્મોતેર થઈ ગયો તો ચુમ્મોતેર ત્રણસો થઈ ગયો તો અટાણે તાઉતેર ત્રણસો હે મારો.
સિમોતેર થઈ ગયો ને.
તાઉતેર ને આજુબાજુમાં રખડતો હું. પછી મેં વધારવા હાટું ત્રણ ડીજી એની કરવાનું કયું તું સારી એ મેં કર્યું તો એક કિલો વજન વધે ગયો, એટલે હું ચુમ્મોતેર ના આજુબાજુમાં રખડવા માંડ્યો ને પછી પાછો હું તાઉતેર આવે ગયો અઠવાડિયામાં.
અને જે નાના છોકરાનો બહુ હોય, નાના છોકરાઓને
હા
ઝીણા ઝીણા હોય કાવેણી કે
હા, ઝીણકા છોકરાઓની પાચન તંત્રની પ્રોબ્લેમ હોય, કબજિયાતની, ઘણા છોકરાની કબજિયાતની પ્રોબ્લેમ હોય, પછી બહારના અસૂટ કોથળિયું જ ખાધા રાખતા હોય.
બીમાર વારંવાર પડતા હોય.
અમારો જઈ જ ખાતો એટલે હું કા અસટ કોથળિયું માગ્યા રાખતો.
<laughs>
પણ એને આપણે ફેરફાર કર્યા, ધીરે ધીરે ફેરફાર કર્યા, સમજાવતા સમજાવતા ફેરફાર કર્યા અને એને અમે આપીએ નાસ્તો.
નાસ્તો નાસ્તો એની પણ નાના ટાયામનો આવે.
એને હા, એનોય આવે.
રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય ને
ને માર્કેટમાંથી આપણે બોર્નવિટા ને હોર્લિક્સ લે લઈને દઈએ એના કરતા સો દરજ્જે સારો.
જો કઈ નાના છોકરાનો બહુ સારું થઈ જાય. જો કોઈ પછી વજન વધતો જ ન હોય, નાના હોય.
હા, ઘડીએ ઘડીએ બીમાર થતા હોય, વજન વધતો જ ન હોય, ન્યા ન્યા હોય, હાવ હુક લકડી હોય. તમારે આપણે છોકરું વિકાસ કરે તો એને એના એનો વજન વિકાસ થવો જોઈએ, વજન વધવો જોઈએ, તો જ એનું માઇન્ડ અને બોડી બે એક સરખો વિકાસ થાય. તો એવું કોઈ હોય તોય કીજો, તો એમાંય આપણે ઘણું બધું છે આમાં. અટાણું કેવા કેવા બેહા ને તો સવારથી સાંજ પડે જાય પણ પૂરું ન થાય.
અમારે જાજો વિડીયો લાંબો નથી કરો, જાજો કરીએ તો પછી માણસને કંટાળો આવે જોવે નહીં.
લાંબો નથી કરવો. હા, જોવે માણા નહીં થાય કે આ તો કામ પેલા તો મિનિટ જ જોવે નહીં થાય કે ઓહો આ તો કવડ્યો વીડિયો એને.
હા, હાલો એવા આપણે પૂરો કરી દેવો.
હા, પૂરો કરી દે. ખાલી છેલ્લે હું એટલી અપીલ કરા કે તમારા આજુબાજુમાં કોઈ હોય ને તો એને વીડિયો મોકલજો. દવાઓ પીએ પીએ કંટાળે ગયા હોય ને એને ખાસ મોકલજો.
હા હા અને જે દવાઓ પીએ પીએ કંટાળ્યા ને ઈ જ આમાં પેલા વધારે આવી, કારણ કે ડોક્ટર પાસે કઈ સારું થતું ન હોય, પછી સહેલો રસ્તો આ જ હોય.
આપણી ઈ જ આવે ને, સારું થતું ન હોય, છેલ્લો રસ્તો આ હોય. પણ હજી ઘણા વ્યક્તિ એવાય હે કે એની સ્વીકારે લીધું કે હવે આપણું કઈ થવાનું નથી ને આપણે આપણી કન્ડિશન હે એ આઈ ને આઈ રીહે જ્યાં સુધી મરીએ મર્યો ને ત્યાં સુધી. એવું હોય ને તોય એકવાર ખાલી તમે પ્રોગ્રામ જોવો ને ખાલી એકવાર જોવા આવો તો તમને ખબર પડી કે હજી તો ઘણું બધું જિંદગીમાં બાકી છે.
પ્રોગ્રામ જોજો.